અલ્યા કરણ,
બોલ સાગર.
આ કમળનું બટન દબાવવાથી આપણને શું મળે?
ગેરંટી મળે.
કેવી ગેરંટી?
ભાઈ, એ ગેરંટી કે દેશમાં કોઈ પણ ગરીબ પરિવાર ભૂખ્યું નહીં ઊંઘે.
અચ્છા,
હમ ગંભીર બીમારીની સારવાર મફત મળશે, દવાઓ સસ્તી રહેશે, જિંદગી નહીં.
વાહ યાર. અને બીજી શું શું ગેરંટી મળે?
ભાઈ, કાશ્મીર હોય કે કન્યાકુમારી, ગુજરાત હોય કે અરુણાચલ પ્રદેશ, સૌ માટે કાયદાઓ સમાન રહેશે.
હા,
અને દેશની લોકસભા અને વિધાનસભાઓમાં આપણી મહિલાઓ પુરુષો સાથે ખભેથી ખભો મિલાવીને ઊભી રહેશે.
ક્યા બાત હૈ યાર.
ભાઈ, આ તો કંઈ જ નથી. ડ્રોન્સ જેવી એડવાન્સ ટેકનોલોજીથી આવશે એગ્રીકલ્ચર સેક્ટરમાં રિવોલ્યુશન.
અને ભાઈ, મેં તો એ પણ સાંભળ્યું છે કે ખેડૂતોને જરૂરી માહિતી મળે ને એના માટે સ્પેશિયલ સેટેલાઇટ પણ લોન્ચ કરવાના છે.
ખાસ તો. અને આપણા જેવા યંગસ્ટરને શું મળશે?
શું મળશે?
ભાઈ, સ્કિલ સાથે સક્ષમ થવાની તક અને એમ્પ્લોયમેન્ટ ઓપોર્ચ્યુનિટીઝ પણ.
ક્યા બાત હૈ યાર.
ભાઈ, આ વખતના સંકલ્પ પત્રમાં દરેક સેક્ટરના વિકાસ માટે કેટલા સંકલ્પો લેવાયા છે.
સુપરથી પણ ઉપર.
ભાઈ, આ માત્ર સંકલ્પ નથી, આ છે મોદીની ગેરંટી. અને મોદીની ગેરંટી એટલે ગેરંટી પૂરી થવાની પણ ગેરંટી.
વાહ યાર.
આ વખતે જોજે થર્ડ ટર્મમાં કમળનું કમાલ.
તો ભાઈ, સાથે મળીને કમળનું બટન દબાવીએ, મોદી સરકાર લાવીએ.
અને ફરી એકવાર મોદી સરકાર લાવીએ.
કમળનું બટન દબાવો, ભાજપને જીતાડો.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છેલ્લા કેટલાય સમયથી ચાલી રહેલા ક્ષત્રિય આંદોલન હવે બીજા તબક્કામાં પ્રવેશ્યું છે. મતદાનની તારીખને હવે ગણતરીનો સમય જ બાકી છે, ત્યારે સાવલી વિધાનસભામાં ચાલી રહેલ ક્ષત્રિય આંદોલનને ભાજપ સાથે પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે જોડાયેલ નેતાઓ જ સળગતું રાખતા હોવાનું ચોંકાવનારી માહિતી પ્રાપ્ત થઈ છે.
એક તરફ ક્ષત્રિય આંદોલનથી વિચલિત થયા વગર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો પોતાના પ્રચાર અને પ્રસારમાં વ્યસ્ત બન્યા છે, ત્યારે વડોદરા લોકસભા બેઠકના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશીના સમર્થનમાં દેશના ગૃહમંત્રી અમિત શાહે પણ વિરાટ રોડ શો યોજીને કાર્યકર્તાઓમાં જોમ પૂર્યું છે. ત્યારે મધ્ય ગુજરાતનું એપિસેન્ટર ગણાતા વડોદરામાં જે રીતે ક્ષત્રિય આંદોલનને સતત હવા અપાઈ રહી છે એવી ચોંકાવનારી વિગતો આધારભૂત સૂત્રો દ્વારા પ્રાપ્ત થઈ છે. વડોદરા લોકસભા સંસદીય મત વિસ્તારમાં સમાવિષ્ટ સાત વિધાનસભામાં સાવલી અને વાઘોડિયા વિધાનસભા મત વિસ્તારમાં ક્ષત્રિય સમાજના મતદારો એ નોંધનીય સ્થિતિમાં છે. ત્યારે સાવલી પંથકમાં ક્ષત્રિય સમાજના સ્વાભિમાનને કેન્દ્ર સ્થાને રાખીને મંજુસરના વિજયસિંહ વાઘેલા અને ધનતેજના રણજીતસિંહજી પરમાર, જેઓ જિલ્લા પંચાયતના સભ્ય પણ છે, તેઓ આ વિસ્તારમાં ક્ષત્રિય સમાજના આગેવાન તરીકે આંદોલન ચલાવી રહ્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે આ બંને આગેવાનો ક્ષત્રિય સમાજના વટ, વીરતા અને સ્વાભિમાનને અકબંધ રાખવા માટે ઠેર ઠેર મિટિંગો યોજીને સમાજને જાગૃત કરી રહ્યા છે. ત્યારે ખાસ કરીને સાવલી પંથકમાં ક્ષત્રિય આંદોલનને વેગ આપવા માટે ભારતીય જનતા પાર્ટી સાથે પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે જોડાયેલા કેટલા નેતાઓ જવાબદાર હોવાનું ચોંકાવનારી માહિતી પ્રાપ્ત થઈ છે. આ બંને નેતાઓ પહેલા કોંગ્રેસમાં હતા અને હવે એ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ તરીકે પ્રસ્થાપિત છે. ત્યારે એમને ભારતીય જનતા પાર્ટીમાં લાવવા માટે સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદારે મહત્વપૂર્ણ ભૂમિકા અદા કરીને કોંગ્રેસને ખૂબ મોટો ફટકો માર્યો હતો. જો કે હવે આ ક્ષત્રિય નેતાઓ મિટિંગમાં કોંગ્રેસની તરફેણમાં વોટ નંખાવીને ભાજપને નુકસાન કરવાનું આહવાન કરી રહ્યા હોવાનું આધારભૂત વર્તુળો જણાવી રહ્યા છે. ત્યારે સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદાર આ વાતથી અવગત છે કે કેમ એ જ સૌથી મોટો સવાલ છે. અને આ વાતનો તાળો ત્યાં મળે છે કે ગત રોજ ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય સંગઠન મહામંત્રી બી એલ સંતોષ દ્વારા એક અતિ અગત્યની સમીક્ષા બેઠક ભારતીય જનતા પાર્ટીના જિલ્લા કાર્યાલય ખાતે આયોજિત કરવામાં આવી હતી, જે બેઠકમાં ગુજરાત ભાજપના સંગઠન મહામંત્રી રત્નાકરજી, તમામ ધારાસભ્યો Gordhan Zadafia, cluster incharge Pradipsinh Jadeja, Bharatsinh Parmar, સંયોજક ભૂપેન્દ્ર લાખાવાલા, શહેર અધ્યક્ષ ડોક્ટર વિજય શાહ, જિલ્લા ભાજપ અધ્યક્ષ સતીશ નિશાળિયા સહિત તમામ અપેક્ષિત હોદ્દેદારો ઉપસ્થિત હતા. પરંતુ સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદાર કે તેમના જવાબદાર પ્રતિનિધિઓની આ બેઠકમાં ગેરહાજરી એ આંખે ઉડીને વળગે એવી હતી, જે અંગે સંગઠને પણ તેની ગંભીર નોંધ લીધી હોવાનું આંતરિક સૂત્રોએ જણાવ્યું છે. એક તરફ ભારતીય જનતા પાર્ટી ગુજરાતની પચીસ બેઠકો પાંચ લાખથી વધુની લીડથી જીતવાનો દાવો કરે છે, ત્યારે ભારતીય જનતા પાર્ટીના સંગઠન દ્વારા વર્ષ બે હજાર ઓગણીસની લોકસભા અને વર્ષ બે હજાર ચોવીસમાં થનાર મતદાન, જે સાતેય વિધાનસભામાં મતદાનના આંકડાની ટકાવારીનો તુલનાત્મક અભ્યાસ કરવો એટલો જ જરૂરી થઈ પડ્યો છે એમ ખુદ ભાજપના જ કેટલાક આગેવાનોએ નામ નહીં આપવાની શરતે નેશન પ્લસ ન્યૂઝ ચેનલને જણાવ્યું હતું. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.